કે જે સુધરે એમ જ નથી અને સુધરવા માંગતા પણ નથી, અને જે નથી માંગતા એમને આપણે સુધારીને રહીશું, છોડવાના નથી એ કહીને. એટલે આજે લાઈવ આવ્યો છું આપણા સુરત શહેરના જ વતની પંકજભાઈ અને જયેશભાઈ ગુર્જર, જેમની સાથે અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનની અંદર ખૂબ જ દુર એક દુર્વ્યવહાર કરવામાં આવ્યો, દુઃખદ ઘટના બની, જે હું આપને શેર કરીશ. સર્વપ્રથમ આપને વિડીયો જોવાનો છે. આ વિડીયો છે તારીખ ચોવીસ તારીખનો, ચોવીસ પાંચ બે હજાર એકવીસ સાંજે દસ વાગ્યે આ વિડીયો રેકોર્ડ થયો છે અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનની અંદર. એ વિડીયો તમ તમને સૌને બતાવું, તમે આ વિડીયો શેર કરજો, લાઈવ શેર કરવાનું છે, બને એટલા શક્ય તમામ લોકો સુધી આ વિડીયો શેર થવો જોઈએ.
શું થયું ભાઈ? ચાલો આવજો. સાહેબ, પેલા બીજા તમે કે કોઈ બીજા સાહેબે કીધું કે ચડ્ડો પહેરેલો છે તો આવી જજે. અમારે એવું છે સાહેબ કે અમે સ્વિગી
એ ભાઈ, તું બહાર જા ને, બહાર જા, બહાર જા ને બહાર
સાહેબ અમે છે ને સાહેબ સાહેબ મારી વાત સાંભળો, અમે છે ને સ્વિગી ઝોમેટોમાં કામ કરવાવાળા માણસ છે સાહેબ.
હા, પણ તો ચડ્ડો પહેરીને પોલીસ સ્ટેશનમાં ના આવે.
પણ એમાં એવું છે સાહેબ કે છે
બહાર જા. બોલાવે તો મારા ઘરે બહાર જા. આ કોઈ આ પગથિયું ચડતો ને બીજી વાર.
તો પણ સાહેબ આપણે જામીન લેવા માટે એના કાગળિયા હું લઈ લઉં?
જામીન લેવા માટે લઈ આવો બીજે. આ કઈ બાપનો બગીચો નથી, બરાબર? સરકારી ઓફિસ છે, અહીંયા લેડીઝ કામ કરતી હોય, બરાબર?
તું બહાર બેસ ભાઈ, જા.
હા
તું બહાર બેસ.
જેમ તેમ દોડ્યા હોય એટલે હું બગીચો છે, બગીચો સમજો છો?
સાહેબ, ખોટી રીતના આટલું બધું દાદાગીરી નહીં કરો અમારી સાથે સાહેબ તમે.
એ ખોટી રીતે દસ વાર તને ના કીધું કે ચડ્ડો પહેરી નહીં આવવાનો? શું કરવા આખો દિવસ લઈને આવે છે?
પણ સાહેબ એમાં એ ગરીબ માણસ છે ને, અમે અડાજણ છેક જવું પડશે અમારે.
અહીં ગરીબ હોય તો નાખી કરવું જા તું.
આવી રીતના સાહેબ આટલું જોર જોરથી તમે અમને બોલો છો અમે.
ત્રણ વાર કીધું એને.
અરે પણ સાહેબ પેલા બીજા સાહેબે જ કીધું કે બોલાવી લે જામીન માટે.
ત્રણ વાર તને ના કીધું એમને?
અમે અહીં હવે સાહેબ અમને ધ્યાન દેવાના આટલા બધા પોલીસવાળામાં.
કોણે કીધું? જામીન માટે એમને ખબર હોય કે ચડ્ડો પહેરીને અહીંયા આવ્યો એ?
તો મેં તમને પૂછ્યું સાહેબ કે ચડ્ડો પહેર્યો છે, બોલાવી લઉં એને?
મેં તને ના જ પાડી કે પેન્ટ પહેરીને નહીં એને બોલાય.
ચડ્ડો પહેરીને નહીં આવવાનું, બરાબર? બોલો, કહેવાનું શું કામ?
હવે ચડ્ડો પહેર્યો છે તો હવે સાહેબ આખી રાત થોડી અંદર રહેવાના છે.
એ ગમે તે હોય, જા તું.
તને મેં પહેલે જ કીધું ને, ચડ્ડો પહેરીને અંદર નહીં આવવાનું.
સાહેબ મેં પેલા સાહેબને પૂછ્યું કે અમે બોલાવી લઉં એને અંદર, એને હા પાડી મને.
મેં પહેલે મેં ના પાડે કે એ બી અલગ નથી કહેવાનો, એ બી એમ જ કહેવાનો છે, બરાબર? જામીન કરવું હોય તો બીજો માણસ બોલાવી લે, કાં તો પછી આને પેન્ટ પહેરાવી લે.
તો પછી હું અડાજણથી પછી બદલાઈ લઉં.
તારો પેન્ટ એને પહેરાવી દે જાય એવું હોય તો.
વ્યવસ્થિત કપડાં તો પહેરવું ને જાહેર જગ્યામાં આપણે.
સાહેબ આમાં એવું હતું કે અચાનક ત્યાં આવ્યા અમે લોકો છે ને
અચાનક છે ને, પણ જોવાનું આપણે કાં જઈએ છીએ તે એટલે તો ખબર પડે
આપણે ઘરે ઊંઘતા
આમાં
ને,
હોય એવા કપડાં પહેરીને જાહેર.
અમે સ્વિગી ઝોમેટોમાં કામ કરતા દોડતા તાત્કાલિક આવી ગયા અમે લોકો ઘરેથી એટલા માટે.
એ ચડ્ડો આમ ગેટથી બહાર ઊભો રહે.
બરાબર? તારો પેન્ટ પહેરાવી દે, કાં તો પછી તું એને ચડ્ડો પહેરાવી દે તારો.
હા લે હવે મારો પેન્ટ પહેર લે ને વિનીત, તું ચાલ આવી જા, મારો પેન્ટ પહેર લે. ક્યાં જવું પડે સાહેબ પેન્ટ પહેરવા માટે?
ગાર્ડનમાં જા બાજુ.
ગાર્ડનમાં નહીં, અમને તમે અંદર જગ્યા આપો ને પેન્ટ પહેરવા માટે.
હવે એની જામીન ન
સાહેબ
એ અમારી જવાબદારી નથી, બરાબર?
કરતા. હવે આની જામીન ન થવી જોઈએ. સવાર સુધી હું જવાબદારી, મારી જવાબદારી, એની જામીન ન થવી જોઈએ.
સાહેબ તમે આવી રીતના અમે ગરીબ માણસને આવું કરો છો સાહેબ.
નથી કરવી જામીન. જા જા તાર જા તાર થાય કરી લેજે. જા જા, નથી કરવી તાર જામીન, જા.
એટલે અહીંયા કઈ ચેન્જીસ રૂમ રાખેલા છે કે?
એટલે તું હું સમજે તારા મનમાં?
પણ પણ સાહેબ એમાં એવું પણ સાહેબ આમાં એવું છે કે અમારા પાસે
એટલે અંદર લઈ લઈને મારા પેન્ટ લઈ લઈને હું હું તને હોશિયારી છે કાંઈ? તને કઈ નથી દેવી જગ્યા તને. જા, આ મારી જવાબદારી નથી તને ચડ્ડા પહેરવા માટે રાખવી. લેડીઝ હોત તો અમે મદદ કરે, તને નથી કરવી. જા જા, તાર થાય કરી લેજે, જા.
કઈ વાંધો નહીં.
તને વ્યવસ્થિત વાત કરી છે એટલે તું કે રાવણ થઈ ગયો છું? તને એટલું ના કહી કે ઘરના કપડાં પહેરીને પોલીસ સ્ટેશનમાં આવવાનું?
સાહેબ, હું બી તમારી સાથે રિસ્પેક્ટફુલી જ વાત કરું છું સાહેબ.
તને એટલું ના કહીએ કે
ને અડાજણ કે સુરતની બહાર નથી, આ પાછળ આવ્યું, બરાબર?
નથી કરવી જમીન જ્યાં તારે જ્યાં જવું હોય.
એમાં એવું છે સાહેબ કે એના ઘરેથી છે ને કીધા વગર આવ્યો છે અને અગર પાછો ઘરે જશે ને તો એને આવવા નહીં દેશે.
કઈ કઈ વાંધો નહીં, કીધા કીધા હતા તમારી જવાબદારી, અમારી જવાબદારી નહીં. અમે એને નથી બોલાવ્યા, બરાબર? જેને બોલાવ્યો
કઈ વાંધો નથી,
સમજાવે છે એટલે પાછા કે હાલ આવી જા, મારું પેન્ટ પહેરે એટલે હું સમજે તારા મનમાં? શું સમજે તારા મનમાં? જગ્યા આપો એટલે છે કોઈ એવો એવો કોઈ કાયદો છે કે તને પેન્ટ બદલાવા જગ્યા આપવાની?
સમજતો કઈ નથી સાહેબ, એવું નથી કહેતો સાહેબ.
તો શેની હોશિયારી ઠોકેશ તું? અમને મૂકી દેશ તને હોતે. ક્યારનો વળી હોશિયારીની માં પાડે, ક્યારના કહેતા નથી ઓલી છોકરી બેઠી છે એટલે એ અમારી જવાબદારી નથી.
જા એને કે પેન્ટો જા.
સરકારી જગ્યામાં આવવું ને તો વ્યવસ્થિત કપડાં પહેરીને આવવાના, નકર નીકળ હાલ, નકર કરવી એમ જમીન છેલ્લી થશે. જા,
કઈ નહીં, પેન્ટ પહેરીને આવ્યો. ભાઈ ખોલો તો સાહેબ, જો મારી વાત સાંભળો સાહેબ, અમે બહુ ગરીબ માણસ છે, આવું નહીં કરો અમારી સાથે સાહેબ. સાહેબ એને ધક્કો મારે છે, પણ અમે સાહેબ બહુ ગરીબ માણસ છે સાહેબ અમે લોકો.
મિસબિહેવ કરો તો બધું થાય.
હવે આ વ્યક્તિ દેખાય છે તમને, જેણે ચડ્ડો નહીં કેપરી પહેરેલી છે, બરાબર? હવે પોલીસ અધિકારીઓને વાંધો છે કે આ વ્યક્તિ જે છે એ ચડ્ડો પહેરીને પોલીસ સ્ટેશનમાં કેમ આવ્યો? આ જામીન નહીં ચાલે. એટલે જામીન થવા માટે તમારે પર્ટિક્યુલર યુનિફોર્મ પહેરવો પડે. આ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનનો એક નિયમ છે કે જામીનદારને એક યુનિફોર્મ પહેરી અને પછી જ પોલીસ સ્ટેશનમાં આવવાનું. રાત્રે દસ વાગે કોઈ જનરલ વ્યક્તિ છે એ નાઇટવેર ના પહેરે તો શું ફૂલ ટીપટોપ થઈને ફરે રાત્રે દસ વાગે? એટલે આ લોકોને પોલીસ સ્ટેશન રૂલ્સ રેગ્યુલેશન મુજબ નહીં ચલાવવું, પોતાના ઘરના બાપના કાયદા બનાવવા છે અને એ પ્રમાણે પોલીસ સ્ટેશન ચલાવવું છે. રાત્રે દસ વાગે કોઈ વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય, અનિવાર્ય સંજોગોમાં જરૂર પડે, ફોન આવે અને એ વ્યક્તિ જાય, તો પેલા એને કપડાં બદલાવવાના, નાઇટ ડ્રેસ કાઢવાનો, સારા કપડાં પહેરવાના, ટીપટોપ થઈને પોલીસ સ્ટેશનમાં જવાનું. આ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનનો નિયમ છે. અને ત્યાં એક ઓલો બ્લુ શર્ટ વાળો મને દેખાયો, હું તમને બતાવું, આ બ્લુ શર્ટ વાળો જે એવું કહે છે કે હવે આના જામીન કઈ રીતે થાય એ હું જોઉં છું, આના જામીન ન થવા જોઈએ. એટલે ભાઈ તમારા બાપાનું પોલીસ સ્ટેશન છે, હે? તમારા બાપાના કાયદા કાનૂન છે આ બધા. આ બધા અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનના માં વીડિયો પહોંચશે અને એને રૂબરૂ જ કહું છું, તમ તાર થાય ને કેસ કરી દેજે ભાઈ મારી ઉપર, બરાબર? આ પોલીસ સ્ટેશન તારા બાપનું નથી, એ સરકાર જે બનાવે ને એ અમારા ટેક્સના પૈસામાંથી બને છે. પોલીસ સ્ટેશન એ તારા બાપાનું નથી અને આ જાહેર જનતા જે તારા પોલીસ સ્ટેશનમાં આવે ને એ ભી તારા પપ્પાની ગુલામ નથી. જો જામીન ના થાય, જામીન તો બધાના કાયદાકીય હક છે, કાનૂનન હક છે, જામીન તો બધાના આપવા પડે ને કરવાય પડે. તમારા ઘરના કાનૂન મુજબ પોલીસ સ્ટેશન ના ચાલે. પાછો એ એવું કહે છે કે પોલીસ સ્ટેશનની અંદર મહિલાઓ હોય તો તમારે સરખા કપડાં પહેરીને આવવાનું. આ ભાઈ કેપરી પહેરીને ગયો હતો, જે સરખા કપડાં ના કહેવાય. એટલે સરખા કપડાં પહેરીને તમારે પોલીસ સ્ટેશનમાં જવાનું, કેમ કે પોલીસ સ્ટેશનમાં મહિલાનો સ્ટાફ હોય, મહિલાઓને દિલથી સન્માન, બરાબર? પણ જે મા બેન સામે તમે પોલીસ સ્ટેશનની અંદર ગાળો બોલો છો એ જ મહિલાઓની સામે, ત્યારે મહિલાઓનું સન્માન ક્યાં જાય તમારા લોકોનું? ત્યારે બધું મહિલાઓનું સન્માન આ લોકોનું વેર વિખેર થઈ જાય. એક બહુ દુઃખ વસ્તુ એ થાય કે આજે ગુંડાગીરી, આજે ચરબી, આજે હવા હોશિયારી છે જે સામાન્ય અને ગરીબ જનતા આગળ ઝાડવામાં આવે છે, મારવામાં આવે છે, એ આ લોકોની હવા હોશિયારી અને એટલો પાવર આ બુટલેગરોને પકડવાનો હોય ત્યારે ક્યાં વયો જાય છે? બુટલેગરોને પકડવામાં નથી હિંમત ચાલતી. એટલા ક્રાઇમ થાય છે, રોજે ફોન ચોરાય છે, ચેન ચોરાય છે, ગાડીઓ ચોરાય છે, ત્યાં પકડવામાં ત્યાં નહીં ચાલતી હવા હોશિયારી. કાયદેસરની ફરિયાદો નથી નોંધાતી તમારાથી. અને એક સામાન્ય જનતા જેણે બિચારાએ માસ્ક નાક નીચે હોય કે માસ્ક પહેરવાનું ભૂલાઈ ગયું હોય તો એવાને પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ, એને દબાવો, એને એની આગળ હવા હોશિયારી મારો, ગાળી ગલોચ કરો, ગંદી ગંદી ગાળો દો. આ બધું શું કરવા થાય ને એ તમને જણાવી દો. આ લોકો છે ને પેલા રોફ જમાવશે, ગંદી ગંદી ગાળો દેશે, તમારી આગળ હવા હોશિયારી મારશે. શું કરવા ખબર? જામીન જ્યારે લેવાના થાય ને તો તમને કહેશે બે હજાર લાવો, પંદરસો લાવો, એક હજાર લાવો. એટલે ટૂંકમાં આ એક આખો સ્ટન્ટ તમને ગભરાવીને પૈસા પડાવવા માટે જ હોય છે. અને આ કોઈ કાયદેસરના પૈસા હોતા નથી, ખાલી ગજવા ભરવાના જ ધંધા થાય છે. એટલે આ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન જે છે ને એની સામે તો ફરિયાદી કરવાનો છે. જે એના પોતાના ઘરના, પોતાના ફાધરના ઘરના નિયમો બનાવે ને કે ભાઈ જામીનદાર હોય તો એ કેપરી પહેરીને પોલીસ સ્ટેશનમાં રાત્રે દસ વાગે ના આવવો જોઈએ. દસ વાગે જો કોઈ જાહેર જનતાના વ્યક્તિએ કેપરી પહેરી છે તો એને પેલા કપડાં બદલાવાના અને પછી પોલીસ સ્ટેશન જવાનું. આજે અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનના નિયમો છે એ વિરુદ્ધમાં તો ફરિયાદ કરવાનો જ છું આ વિડીયો સાથે. જેટલા એ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનની અંદર રાત્રે દસ વાગે જેટલા માસ્ક વગર પોલીસ અધિકારીઓ બેઠા હતા ને એ બધા સામે ફરિયાદ કરીશ અને ખાતાકીય કાર્યવાહી કરવાની માંગણી કરીશ. કારણ કે તમે યુનિફોર્મ પહેરો છો, સૌથી પહેલા કાયદાનું પાલન આ લોકોને કરવાનું હોય, પણ કાયદાના રક્ષકો થઈને ભક્ષણ કરવાનું જ કામ કરે છે. ખાલી ખોટી હવા હોશિયારી દમદાટી જાહેર જનતા આગળ મારવી છે. એટલે આવા એકઈને છોડીશ નહીં. થોડો ટાઈમ એવું થયું હતું કે આ વર્ગ થોડોક સુધરી ગયો છે, જાહેર જનતાને હેરાનગતિ ઓછી છે, એટલે આપણે કોઈ જરૂર નથી આવવાની, લાઈવ આવવાની, કંઈ કરવાની. પણ થોડીક આમાં પ્રજાતિ હજી એવી છે ને કે જેને આમ ખાખી પહેરી લીધી પહેરી લીધી ને એટલે કંઈક હું જ છું એવું થઈ ગયું છે. જે હવા હોશિયારી કાઢવા માટે હજી જીવીએ જ છીએ, જતા નથી રહ્યા, પાછી વાર નહીં લાગે આવતા. એટલે ફરિયાદ પણ કરીશ અને છોડીશ પણ નહીં.
એટલે એટલી વસ્તુ યાદ રાખજો, ઘરના નિયમો નહીં બનાવતા. એવો કાયદો નથી ક્યાંય કે ભાઈ જગ્યા આપે પોલીસવાળા ચેન્જ કરવા માટે, પણ એવો કાયદો નથી પોલીસ સ્ટેશનમાં શોર્ટ્સ પહેરીને ના જવાય, કેપરી પહેરીને ના જવાય, બરાબર? અને જો રહી વાત મહિલાના સન્માનની ને, તો મહિલાની સન્માન કરતા પહેલા તમે શીખી જાઓ. પોલીસ સ્ટેશનની અંદર ગંદી ગંદી મા બેનની ગાળો દેવાનું બંધ કરી દો, એટલે મહિલાઓનું સન્માન સર્વપ્રથમ જળવાઈ રહેશે. જાહેર જનતાને ખબર છે મહિલાઓનું સન્માન કઈ રીતે થાય, અને જાહેર જનતા હર હંમેશા કરતી એવી છે. ખાખીને સૌથી પહેલા આ ટ્રેનિંગ લેવાની જરૂર છે કે મહિલાઓનું સન્માન શું કહેવાય, જાહેર જનતા હારે કઈ રીતે વાત કરાય, અને એક યંગસ્ટર જે એક નવું લોહી છે એને કંઈક મોટિવેશન આપે, કંઈક શિખામણ આપે, કંઈક સારી વાતો કરે ને એમને સરખી રીતે વર્તન કરે એમની હાથે, એની જગ્યાએ ગાળી ગલોચ કરવાનું બંધ કરો, એટલે બધું સન્માન જળવાઈ રહેશે, બરાબર? આ ફરિયાદ પણ કરીશ, અને જો ફરીવાર ફરીવાર આવો એક પણ પ્રકારનો કિસ્સો મારી સામે આવ્યો ને તો ફરીવાર લાઈવ આવીશ અને ફરીવાર ફરીવાર ફરિયાદો કરીશ. જો જાહેર જનતાને નિયમો લાગુ પડે છે ને તો એ સૌથી પહેલા પોલીસ અધિકારીઓને લાગુ પડે છે, એટલે સર્વિસથી પહેલા તમારી પાસે દંડ ભરાવીશ, એટલું યાદ રાખજો. હવે હું રજા લઉં. જય હિન્દ, જય સંવિધાન.